ત્યારે થોડા અમથા વરસાદમાં અમદાવાદની અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. સેટેલાઇટની સત્યાગ્રહ છાવણીમાં પણ કંઈક આવા જ હાલ જોવા મળ્યા, જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા. થોડા પડેલા વરસાદમાં સોસાયટીના હાલ બેહાલ થયા, જ્યાં ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. સાથે જ ઘરની બહાર નીકળો એટલે તળાવ જેવા, નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા.
અમદાવાદમાં આજે માત્ર વીસ જ મિનિટ વરસાદ પડ્યો છે અને વીસ મિનિટની અંદર અમદાવાદના બેહાલ થયા હોય તેવા દ્રશ્યો અત્યારે નજર સમક્ષ આવી રહ્યા છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલી સત્યાગ્રહ છાવણી સોસાયટી છે, તેમાં અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયા છે. આ સોસાયટીમાં દર વખતે જ્યારે વરસાદ પડે છે ત્યારે ખરાબ હાલત થતી હોય છે, લોકોને જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ખરાબ હાલત સત્યાગ્રહ છાવણી સોસાયટીની થઈ છે. અમદાવાદનો પોશ વિસ્તાર માનવામાં આવે છે સત્યાગ્રહ છાવણી સોસાયટીને, જ્યાં આગળ પાણી ભરાયા છે અને પાણી ભરાતાની સાથે લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટીના અંદર કેવા પાણી ભરાયા છે?
અહીંયા મેઇન અહીંયા રોડ પર પાણી ભરાય છે અને અંદર લેનમાં નથી, પણ તકલીફ તો પડે જ. એક સાથે આટલો બધો વરસાદ પડે એટલે શું થાય?
ચોક્કસથી વરસાદ પડતાની સાથે સોસાયટીમાં પાણી ભરાયા છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સોસાયટીના લોકો કહી રહ્યા છે કે જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે પાણી ભરાતા હોય છે. માત્ર વીસ મિનિટ પડેલા વરસાદમાં સત્યાગ્રહ છાવણી સોસાયટીની હાલત છે તે ખરાબ થઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદમાં વીસ જ મિનિટમાં અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે.